નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ધોરણ 12 સાયન્સ પછી તેમજ ધોરણ 10 પછી ડિપ્લોમા engineering અને ડીગ્રી engineering માટે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી દ્વારા એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના તેમજ નવી માહિતી રિલેટેડ વીડિયો બનાવી આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળતી રહે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં પરીક્ષા અંગેની પોલિસીમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે, એટલે કે નવ પરીક્ષાના જે નિયમો છે તેમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી GTUમાં ડીગ્રી અને ડિપ્લોમા કોર્સમાં નાપાસ થનારા વિદ્યાર્થીઓને પાસ થવા માટે 3 તક આપવાનો નિર્ણય લેવાયો છે. અત્યાર સુધીમાં 10-15 વર્ષ પહેલાં જે વિદ્યાર્થીઓ પાસ થઈ શક્યા નહોતા એવા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા માટે અરજી કરતા હતા. આથી 3 કરતાં વધુ તક આપવામાં આવતી હતી, જેના માટે જીટીયુ દ્વારા પરીક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવતી હતી. પરંતુ એક સૂત્રતા જળવાય એ માટે તાજેતરમાં મળેલી એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં નવી પોલિસી ઘડવામાં આવી છે, એટલે કે નવા નિયમો બનાવવામાં આવ્યા છે, જે મુજબ હવે માત્ર 3 જ તક આપવામાં આવશે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીના નિયમ પ્રમાણે પણ આ રીતે વારંવાર પરીક્ષાનું આયોજન કરવું યોગ્ય નથી. આ સ્થિતિમાં હવે યુનિવર્સિટી દ્વારા એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં એવો નિર્ણય કરાયો હતો કે ડીગ્રી ઇજનેરી હોય તો 4 વર્ષ ઉપરાંત 2 અને વધુ 1 એમ કુલ 3 વખત પરીક્ષા માટેની તક આપવામાં આવશે. આ જ રીતે ડિપ્લોમા ઇજનેરીમાં પણ 3 વર્ષ ઉપરાંત 2 અને વધુ 1 એમ કુલ 3 વખત પરીક્ષાની તક આપવામાં આવશે. આ પ્રકારે લેવાનારી પરીક્ષામાં વિદ્યાર્થી પાસ ન થઈ શકે તો પછી ગમે તેટલી રજૂઆત કરવામાં આવે તો પણ વધુ તક આપવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી સાથે જોડાયેલી ડીગ્રી, ડિપ્લોમા ઇજનેરી સહિતની જુદા જુદા કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી જે તે સમયે ડીગ્રી પૂર્ણ ન કરી શકનાર વિદ્યાર્થીઓની રજૂઆતો બાદ વારંવાર પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે. તાજેતરમાં યુનિવર્સિટી દ્વારા ભૂતકાળમાં વર્ષોમાં જે તે વિષયમાં પાસ ન થઈ શકતા હોય તેમના માટે વધારાની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ વારંવાર વિદ્યાર્થીઓની રજૂઆત બાદ પરીક્ષા યોજવામાં આવતી હોય છે. આથી તમામ વિદ્યાર્થીઓ માટે કોમન નિયમ લાગુ કરાયો છે. ડીગ્રી અને ડિપ્લોમા કોર્સમાં નાપાસ થનારા વિદ્યાર્થીને હવે પાસ થવા માટે 3 જ તક આપવામાં આવશે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. જે લોકો ધોરણ 10 પાસ કરી ડિપ્લોમા engineering કરે છે અથવા engineeringમાં એડમિશન લેવાના છે, તેમજ ધોરણ 12 સાયન્સ પાસ કરી જે લોકો ડીગ્રી engineeringમાં ઇજનેરી કોલેજમાં એડમિશન લેવાના છે તેના માટેનો આ એક મહત્ત્વનો નવો નિયમ છે. તો આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.